બે હજારની અઠ્ઠાણું ટકા નોટ બેંકોમાં પરત આવી ગઈ છે, જેમાં RBI દ્વારા હજુ પણ બે હજારની નોટ પરત લેવાઈ રહી છે. બે હજારની નોટોનું મૂલ્ય દિવસનો કારોબાર બંધ થવા પર ત્રણ પોઈન્ટ છપ્પન લાખ કરોડ છે. ગુજરાતમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી વચ્ચે અમદાવાદમાં મેઘમહેર થઈ છે. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. અમદાવાદ મહાનગરપાલિકા વિરાટનગરના assistant town development officer Harshad Bhojak રૂપિયા વીસ લાખની લાંચ લેતા ઝડપાયા છે. પોલીસે આ અંગે તપાસ શરૂ કરી. બોમ્બે હાઈકોર્ટે ભારતમાં વધુ સમય રોકાયેલા શરણાર્થીને સખત ઠપકો આપ્યો છે. કોર્ટે યમનના વ્યક્તિને પાડોશી પાકિસ્તાન અથવા કોઈપણ ગલ્ફ દેશમાં જવાની સલાહ પણ આપી છે. હવે દેશમાં કોઈ ખેલાડી દારૂ કે ધૂમ્રપાનની જાહેરાત કરતો જોવા નહીં મળે. કેન્દ્ર સરકારના આરોગ્ય મહાનિદેશક ડોક્ટર અતુલ ગોયલે બીસીસીઆઈ અને એસઆઈને પત્ર લખીને ખેલાડીઓ પાસેથી તાત્કાલિક શપથપત્ર લેવા જણાવ્યું છે. ભારતીય શૂટર સ્વપ્નિલ કુસલે ગઈકાલે ગુરુવારે Paris ઓલિમ્પિકમાં પુરુષોની પચાસ મીટર ત્રણ પોઝિશન ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો હતો. આ વિશેષ સિદ્ધિ પર મધ્ય રેલવેએ તેમને મોટી ભેટ આપી છે. ટોચના કમાન્ડર ફુઆદ શુકરની હત્યાથી નારાજ હિઝબુલ્લાએ ગુરુવારે મોડી રાત્રે ઇઝરાયલ પર ડઝનબંધ રોકેટ હુમલાઓ કર્યા હતા. માત્ર પાંચ રોકેટ ઇઝરાયલમાં પ્રવેશી શક્યા હતા. ભારતની દિગ્ગજ મહિલા બેડમિન્ટન ખેલાડી પીવી સિંધુને સિંગલ્સની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં મેચમાં હારનો સામનો કરવો પડ્યો છે. આ પહેલા સિંધુએ Paris માં સતત બે મેચ જીતી હતી. સાત ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જીતનાર અમેરિકન સ્વિમર કેટી લેડિકાનો એક વીડિયો વાયરલ થયો છે. તેણે માથા પર ચોકલેટ મિલ્કનો ગ્લાસ રાખીને સ્વિમિંગ કર્યું હતું. આજે વૈશ્વિક બજારોમાં ઘટાડાની સ્પષ્ટ અસર સ્થાનિક બજારોમાં પણ જોવા મળી છે. સેન્સેક્સ ખુલતાની સાથે સાતસોથી વધુ પોઈન્ટ તૂટ્યો હતો. નિફ્ટી પણ બસો પોઈન્ટના નુકસાન સાથે ટ્રેડિંગ શરૂ કર્યું હતું.